હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? શું કરે આપણા યુટ્યુબ ફેમિલી? તો મેં કીધું હાલો મળી લઈ, તો ટાઈમ મળ્યો છે. તો આપણે અત્યારે ક્યાં છે એ તમને નજારો બતાવી દઈ. તો જો કે મળવાનો તો ટાઈમ એ નહોતો, પણ ઘડિયાળમાં વાગ્યા છે ચાળા બાર ફીટ, તો તમને બતાવી દઈ. આ ગામડાની મોજ આજ આપણે લઈને આવ્યા છે. સાસ, શાક, તો આવું બધું છે. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ. અને કંઈ નક્કી નહોતું આવવાનું. આજે વાઘ છે શનિવાર, મયુરભાઈ ભણવા ગયા હતા અને આપણે ઓસિંતાને આવવાનું થયું, કામ હતું તે. તો જેટલું શક્ય હશે એટલું બતાવશું, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. જય માતાજી. અને આવું આવું છે બધું ગામડાની મોજ અને આ ગામડાની પરંપરા. જય માતાજી.
રોટલા ને પાડું.
તો
કવરી મારા પગ ને તાર તો હાથ જાય પછી.
તો ક્યાંય ન હોય. જે આ ગામડાની મોજ અત્યારે મોસમ છે. તો જો આપણે અહીંયા સકડી આવી છે ચણાની, તો ત્યાં પણ આપણે હમણાં આગળ જાશું એટલે બતાવશું, તો ખાસ કરીને જોડાઈ રહેજો, બહુ મજા આવશે. આ ગામડાનો નજારો છે એકદમ. તો જમામાની વાડી આવી ઓળ્યું છે. તો આ ગામડાની સિઝન જો આમ પણ સકડી હાલે છે છેટી. જો તમને બતાવ્યું ઝૂમ કરી, આ ગામડાની મોજ છે. જો આ ગામડાની નારિયેલિયું ને હમ આ કા માથામાં ભૂકી ભૂકી ભરાઈ રહ્યો? હે,
કાસકો જોવો.
કેમાં છે? સેટો રહેજો ભાઈ.
અહીંયા જોવો, નાડું દેખાય ત્યાં જો.
હમ મયુરભાઈ કહે છે કે આમાં કાસબો છે, તો હશે આપણે.
એક હેઠો હોય ને એક ઉપર હોય.
હમ
ઉપર હોય એ હેઠો હે.
મેં જામફળ છે કઈ
ના,
નહીં?
તું મને ફોનડી કે કાંઈક દે.
કા
નથી ભાઈ, રેવા દે.
હાર્યું જાય ને રટકે
એ એક છે. મને સોનડી દઈ દે પછી કીધું કે
નહીં, હેઠું ખૈરું ખાધેડું છાકે હું કાઢી નાખ જા.
મારે નથી ખાવું ભાઈ.
તો જો જામફળ છે હો, પણ નાના નાના છે. હા, તો એમાં જો કટર પણ હાલી ગયું છે. ખાકટી તો કઈ છે. હાલો આપણે હમણાં જઈએ આંબામાં. જો મયુરભાઈ આંબા હેઠે જાય છે. આંબામાં ગરો આવી ગયો છે. જો મયુરભાઈ વીણવા ગયા છો. અહીંયા પાસે એક બાજુ વાવ્યા છે જો. એ જો અહીંયા પણ છે જામફળ, સરસ આવ્યા જામફળ, બહુ મસ્ત.
સારું ને? તો જો આપણા સેઢા પાડોશી વાડીએથી ગામમાં જાય છે જમવા. ટમેટી રીંગણું છે હો મામાની વાડીએ. ચારી આપણા કાકાનો આંબો છે ત્યાં. હાલો આપણે જઈએ, બતાવીએ તમને, આગળ જોડાઈ રહેજો. ત્યાં નહીં જાવ
કોઈ નથી, ઘર ઘરના જ છે બધા.
એવું છે.
એક જણો હે ઠેસર લઈને આવ્યો, એ નકર ઘર તો નહીં.
એ મારો ભાણેજ છે ભાઈ.
કોણ ઠેસર લઈને આવ્યો?
હા
આ તો જાને ભરતો હાવ, એટલે એનું વાળા નથી રહેતા ઓલા બે ઈ છે અને મામા ને વિવેક.
હા, ગરો આવ્યો છે, શું કારણ હોય? જો રખોલિયા હુતા બે. ચીકુડી પણ છે મસ્ત. રીંગણા રીંગણા છે તો બતાવીએ આપણે યુટ્યુબ ફેમિલીને. આ જોઈએ કાંઈ મોટું બધું છે, પાણી પાયેલ ભીનું છે. ખાકતી પણ સરસ છે, પણ ગરો આવી ગયો છે. શું પ્રોબ્લેમ હોય જો આ રીતનું તમને કોઈને જાણ હોય આમાં કાંઈ વિષય તો ખાસ કરીને કમેન્ટ કરજો. જો મોર આ રીતના બરી ગયા, ચા બહુ આવ્યો તો પણ ખરી ગયો આ ગરાને લીધે.
જો ને, તો દીપડો ભાગી ગયા બાપા. હાલો, ઓલો દાયરો આવે તો જમવા દઈ દઈએ આપણે. હાલો, બંધ કરી દીધું છે. તો હાલો, બંધ કરી દીધું છે, જમવા આવે છે. આપણે તો ઘરેથી જમીને આવ્યા છે, તો અહીંયા હવે બધાને જમવા બેસાડી દઈને ભાણા ભરીએ. ઘડિયાળમાં એક જેવું થઈ ગયું છે. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. આ ગામડાનો નજારો સારો લાગે તો ખાસ કરીને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હજી ટાઈમ મળશે તો એ રીતે તમને આગળ આગળ બતાવશું. તો થોડુંક જરૂરિયાત હતું, આવવું પડે એમ હતું, તો આપણે આવ્યા સહી. અમુક વસ્તુ કીધા જેવું ના હોય તો ના કહી શકીએ, એટલે થોડુંક કામ હતું તો આપણે આવી ગયા સહી મદદ કરાવવા, જરૂર હેલ્પની હતી તો. તો આવું બધું છે. આ ગામડાની પરંપરા છે ને આ ગામડાની મોજ છે. એકાબીજાને પ્રશ્નોની જરૂર પડે તો એકાબીજા હાજર રહીએ. તો ખાસ કરીને આગળ જોડાઈ રહે. જે જે પણ તમને આગળ સમય સમય હશે એ પણ બતાવશું. તો જો શાક બનાવ્યું, અથાણા, રોટલી એટલી ડબલ બનાવી હતી ને છાશ, જો પાણી પીવાની ડોલ. આ ગામડાનો નજારો. તો હાલો બધા બપોર લે.